કરવા માટે આજે આપણા વચ્ચે આવેલા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, આપણા ડેરીના ચેરમેન અને આપણા ખેડૂત પોતે સાચા, એ બધા બે મુદ્દા કરતા ખેડૂત વાળા ઓછો મોટો છે, એટલે એવા શંકરભાઈ ચૌધરી સાહેબ, એવા જ આપણા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, આપણા જિલ્લાના કલેક્ટર શ્રી પટેલ સાહેબ, એવું કાર્ય કરી રહ્યા છે. અને પાણીનું શંકરભાઈ એમને ઓળખું છે, પાછી જરૂર પડે તો પકડજો. એવા આપણા વચ્ચે પી કે ચૌધરી સાહેબ, ધાનેરાના મારા સાથી અને મુરબ્બી શ્રી પૂર્વ ધારાસભ્ય ગોવિંદાભાઈ, માર્કેટના વાઇસ ચેરમેન અર્જણભાઈ, બીજા પૂર્વ આજીવન વાઇસ ચેરમેન ગણો છો આજે એવા કરશનભાઈ, અમારા ડિરેક્ટર સાથી મિત્રો, ભારતીય જનતા પાર્ટી તાલુકાના પ્રમુખ શ્રી, ભારતીય જનતા પાર્ટીના ડીસા શહેરના પ્રમુખ શ્રી, બીજા બધા જ વર્તમાન ભૂતપૂર્વ બધા હોદ્દેદારો, આગેવાનો, ઉપસ્થિત તમામ મુરબ્બીઓ, યુવાન મિત્રો અને બહેનો, પ્રથમ તો શંકરભાઈનો ખૂબ ખૂબ ખેડૂત તરીકે આભાર માનું છું કે જેમ ડેરીની તમે પ્રગતિ કરી છે કે ડેરી ચાલુ હતી, પરંતુ જે દૂધ માટે પણ બબે દિવસ આપણે બંધ રાખવું પડતું હતું, કેપેસિટી નથી આપણી પાસે. એની અંદર આજે ગમે એટલું દૂધ આપો, રોજનું એક કરોડ લીટર દૂધ આવે તો પણ ડેરીને સીધી જ તૈયારી કે લાવો ભાઈ, લાવો ભાઈ. એની સાથે સાથે નફામાં પણ દરેક ક્ષેત્રે એમણે કર્યું છે. એમ એમણે હવે આ પાણીનું બેડું ઉપાડ્યું કે ગમે એમ કરીને જે ભગવાન પાણી ખૂબ આપે છે, આપણા જરૂરિયાત કરતા દસ ગણું આપે છે, પણ આપણે રોકી શકતા નથી, જતું રહે છે. એની એમણે એક ઝુંબેશ ઉપાડી છે બનાસકાંઠાની અંદર ગામનું પાણી ગામમાં જ રહે, તળાવ કરો, ખેતરે ખેતરે કુવા કરો, ચાર બાય ચાર છ ફૂટ ઊંડો, તમે કઈ કપચી નોખવી છે, પ્રવીણભાઈ કહેશે બધું, એ રીતે ખેતરે ખેતરે પાણી ભરાતું હોય એની પર ઉતારો. આ બધું આજથી કરશું તો પાંચ વર્ષે એનું રિઝલ્ટ આવશે કે પાંચ વર્ષે આપણે થોડા ટકી શકશું. બાકી પાંચ વર્ષ પછી મને લાગે છે કે ટેન્કરથી પાણી પાવું પડશે ઢોરોને, આપણે પરિસ્થિતિ આપણને દેખાઈ. તો આપણે બધા જ એક જાતનો એક ઝુંબેશ ઉપાડી દઈએ, કોઈ પણ જાતની પેલી કર્યા વગર ગમે એમ કરી ચોમાસાનું પાણી અમારું ગામમાં જ રહે એ જાતના ખેતરમાં તમે આ રોજ કુવા કરો, તળાવો કરો, જે કરવું એ કરો. અને શંકરભાઈ ચૌધરી સાહેબને કહું છું કે આટલા દાડા અમે પાણી આપતા હતા તમને પીવાનું, એ બાજુ તમને નહીં પણ એ તાલુકાની અંદર, પરંતુ સર અમારા હોય ઘણું હતું, તમને કોઈ પેલું જ નતું કે આ તો ખૂટે જ નહીં. પણ હવે પાણીવાળા તમે છો ભાઈ, ચારે બાજુથી નર્મદા રેલમ છેલ છે, તો થોડો બહોળા આવવા દેજો એવી બધા વતી વિનંતી કરું.
કે ગમે એમ કરીને આ તો પાણી રોકશે, પરંતુ નર્મદાનું પાણી થોડુંક આ બાજુ આવે, તમારી એક ઓંખ ઓમ દબાવશો તો પણ અમને ઘણો બધો લાભ થઈ જશે. તમારી પાસે મોટી આશા છે, ખેડૂત તરીકે આશા છે, કામ બધા કરે છે, નથી કરતા બધાની આશા છે, પરંતુ ભગવાને તમને શું જ આપી છે? એક જાતની દ્રષ્ટિ આપી છે કે કેમ કરવાથી આ થાય, એ દ્રષ્ટિ કુદરતે આપી છે. તો એ દ્રષ્ટિનો ઉપયોગ કરીને અમને પણ થોડું આ બાજુ રહેતો કરજો. આ પણ તમારો જ વિસ્તાર છે, તમારા જ અમે ભાઈ છીએ, તમારા જ ગામ છીએ. એ રીતે કરીને આ બાજુ પાણીની વ્યવસ્થા કરજો. બીજું બધું કામ થોડું ઓછા વધુ થશે તો ચાલશે, પરંતુ પાણીની સમસ્યા ભયંકર છે. આવતા દસ વર્ષથી આ પરિસ્થિતિ રહે તો અમે આ ગામડો આપતે ગોંદરીથી મોડી આ અને ધોનેરા અડધો અહીંયા રહી શકે એવી પરિસ્થિતિ નથી. ખૂબ પાણી એ બાજુ આપ્યું છે, ત્યાં જરૂર હતી. વર્ષોથી એ વિસ્તાર સૂકો હતો, એટલે ત્યાં પાણી આપ્યું એ પણ ખૂબ સારું છે. અમે એમાં અમારે પેલું નથી, નારાજ નથી, પણ એ વખતે અમને એમ હતું કે અમારે તો આ ખૂટે જ નહીં. તળાવ તો તળાવ ખેતર છે ને, તળાવની જેમ ભર્યું, પાણી બગાડ્યું ન હોત તો હજુ અડધો ખેતરનો એક ચારો કરો પણ વાળો હેડી જાય. હોર્સ પાવરના બિલ ભરવાના છે, કોઈ મીટર ચડતું નથી. બગાડ પણ ઘણો બધો કર્યો છે. જે તે વખતથી જો આ ટપક ને ફુવારા રાખ્યા તો હજુ આપણે દસ રૂપિયા હેડી જો. આ હજારો વર્ષ જૂનું પાણી આપણે લઈ રહ્યા છીએ. હજારો વર્ષ જૂનું પાણી જમીનમાં હતું, આપણે ખેંચતા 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 આવ્યા છે. મેં પોતે પણ ચાર ને પાંચ ફૂટે પાણી પીધેલું છે. પાંચ ફૂટે પાણી, ચાર ફૂટે પાણી. અમારે તો અહીંયા બધું એવો જ પાકતો, આ ધણા ને ઘઉં ને વગર પાયે. આ પરિસ્થિતિ નજરે જોયેલી છે. આજે આઠસો ફૂટે પાણી, એ પાણી ક્યાંક મળે ના મળે. ગામમાં ચચાર બોર સાહેબ કરે તો બી ક્યાંક ભાગ્યે એક બોર મળી જાય, બાકી ચચાર બોર કરે તો પણ પાણી નથી મળતું, એ પરિસ્થિતિ છે. તો આપ ખાસ દ્રષ્ટિ રાખીને આ વિસ્તારની અંદર પાણીનું ગમે એમ કરીને કરજો. આ ડેમે ભરજો. ડેમ હાથે આજે આ તળાવ જો અમારા ભરેલા રહેશે ને તો ડેમ કરતા પણ વધારે થશે. આપણા મોદી સાહેબ પણ ચિંતા કરે છે, પાટીલ સાહેબ પણ ચિંતા કરે છે. મોદી સાહેબે ખુદ શંકરભાઈને બોલાવીને કીધું છે કે હવે આ પકડો, અને એમણે આખા જિલ્લાની અમને બધાને કીધું છે, પણ અમે હજુ ઢાઢા ઢાઢા છે, થાય છે થાય છે. એમાં મારી હાથે બધા જ આવી ગયા. જો બધા જ ઝુંબેશ ઉપાડી લે, એક જાતની ક્રાંતિ લાવી દે ગામે ગામ કે અમારે પાણી પાણી પાણી, ચોમાસાનું પાણી રોકવું છે, અમારે બહાર નથી જવા દેવું, એ કરીએ તો કઈ પેલું ન રહે. આ તળાવ ખણવાના છે, બેરી તરફથી તમામ સાધનો આપે છે, ટોલર ને મશીન ને બાજુ, ખાલી ડીઝલ આપણે પૂરવાનું છે. આપણે એમને અમે કેટલાય પૈસા ખર્ચી નાખ્યો છે. ખાલી ડીસા ગાડી લઈને જો તો હોજ પડે એટલે હજાર રૂપિયાનો તેલ બળી જાય છે. આપણા હજાર ઘર હોય ને હજાર હજાર કાઢો તો દસ લાખ રૂપિયા થાય.
એ બે ત્રણ લાખના ડીઝલમાં તમારા બે ત્રણ તળાવ ખોદાઈ જાય. પણ આપણે કમનસીબી એ છે કે એ તો આપણે કયો છે, આપણા ખેતરમાં હોય તો બરાબર છે. અરે આપણું ખેતર જ હશે તો રહેશે, નક્કી ક્યાંથી રહેશે? એટલે એ રીતે પણ બીજું બધું જ એક નક્કી કરી લો, બીજા ફાળા બાળા બધા ઓછા કરી અને આ તળાવ ખોદવા છે, તળાવનું પાણી રોકવું છે, હોળાનું પાણી રોકવું છે. સરકાર એમાં બધી જ રીતે તૈયાર છે. તમારા તમામ ખેતરની અંદર સોસ કુવા કરો, તેમાં પચાસ ટકા તો સરકાર આપશે, તમને સબસિડી આપશે, પચાસ ટકા આપણે જાતે ખાલી છ આઠ ફૂટ ખાડો કરવાનો, બાકીનું મેટલ ને બેટલ આવે તો સરકાર આપશે. તો એ રીતે જો દરેક ખેતરે ખેતરે કરીએ તો પણ પાણી રોકાશે. પણ એ આપણે ધગસથી ખાસ કરજો. ડેરીના મંત્રીઓ ઘણા બધા છે, તમે પણ હવે હું ગામમાં જઈને આ એક ઝુંબેશ ઉપાડી લેજો. ખૂબ આ એક મજાકની વાત નથી, ખૂબ ગંભીર સિરિયસ વાત. ચાર વખત મિટિંગો કરી અમને પણ કીધું કે તમે ગામે ગામ ફરીને આ કરો, બધું જ મૂકી દો, હાલ એક જ વાત કરો કે પાણી રોકો, પાણીની વ્યવસ્થા કરો, બસ એમ જ આપણે ટકી શકશું. એ માણસ આજે મને મેં ત્રણ અઢી વાગે ફોન કર્યો, એ તો તમે આ તળાવનું કામ ખાતમુહૂર્ત કરું. હવે અઢી વાગે કોઈ નેતા એવો નથી કે ઊંઘ્યો જ હોય. એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી કોઈ નેતા ઉઠતો જ નથી. આમ સાચું જ કહું તમને, કોઈ ખોટું લગાડતા નહીં, પણ એ માણસ આટલો મસ્તો, કારણ કે ખેડૂતનો દીકરો છે, એને જોયેલું છે, આ જમીન જોયેલી, જમીનના માણસ છે, ધરતીનો માણસ છે. ખેડૂત કેવી રીતે કમાય છે, આ દૂધ કેવી રીતે આવે છે જાતે જોયું છે, જાતે મા બાપ પાસે જોયું છે, એટલે ખબર છે કે દૂધની શું કિંમત છે અને દૂધ આપવા વાળો કઈ મહેનત કરે ત્યારે દૂધ નીકળે છે. એ પોતે અખતરો કર્યો ત્યારે એ વહીવટ થયો છે. એમ આ પાણીનો પણ એ ખેડૂત છે, જો આ નહીં હોય તો ખેડૂત શું કરશે? એમને ચિંતા એમની કરવી હોય તો થરાદ કોરે મોરે જ કરી લો, પરંતુ આખા જિલ્લાની અંદર બેડું ઉપાડ્યું છે, મારે આખા જિલ્લાની અંદર પાણી રોકવું છે અને આખા જિલ્લાની અંદર આ પાણીવાળો જિલ્લો બનાવવો છે. તો એમને ખૂબ ખૂબ તમારા વતી અભિનંદન આપું છું. અને સાહેબ ચોક બે પાંચ ટકા માણસો એવા હશે કે પથરાઈ રોકશે, કારણ કે એક બે આવું જ બેસે. તમે કહેશો કે પેલો આવું કહેતો હતો, એને તો માલિકી બુદ્ધિ જ એવી આપી છે. એટલે એવી વાત ના લઈને આ બધા બાજુ જોજો, ધરતી માના પુત્ર પર જોજો. માનો પુત્ર છે હંમેશા કહે છે કે આ જરૂરી છે, મને હાલો અમારે જરૂર છે, બરોબર. બે પાંચ જણા અમારે કયો આવી જાય અને તમે રિહો તો નહીં ખબર છે, પણ છતાં એવું કે તો રિહાતા ને ખોટું લગાડતા ને મોટું મન કરીને ખેડૂતો તરફ વધુ ને વધુ થાય એવું કરજો, એ જ વિનંતી છે. આપણે ઘણું બધું એમની પાસેથી.